દિલ્લી બ્લાસ્ટના નવા વીડિયો સામે આવ્યા. કાર વિસ્ફોટ વખતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. NIA આતંકી હુમલાના એંગલથી સમગ્ર કેસની તપાસ કરી રહી છે, ત્યારે નવા સીસીટીવીમાં બ્લાસ્ટ પછી કેવો અફરાતફરીનો માહોલ એ જોવા મળ્યો હતો એના સીસીટીવી સામે આવ્યા છે. અમે આપને દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ કે દિલ્હીનો 10:11 અને 6:55 વાગ્યાનો એ સમય અને ટ્રાફિકથી ધમધમતો આ વિસ્તાર, આ રોડ અને ત્યાં એક કાર ચાર રસ્તા પાસે આવીને ઊભી રહે છે અને કેટલો જોરદાર એ બ્લાસ્ટ થાય છે. વિચાર કરો, આ ટ્રાફિક અને આ ટ્રાફિક વચ્ચે આ બ્લાસ્ટ થયો. તો આ નવા સીસીટીવી સામે આવ્યા છે. કારમાં જેવો વિસ્ફોટ થયો, લોકો હતપ્રભ થઈ ગયા, અફરાતફરી મચી ગઈ હતી, બચાવો બચાવોની એ બૂમો લાગી રહી હતી, લોકો ડરી ગયા હતા અને NIA તપાસનો ધમધમાટ તેજ કરી દીધો છે. અલગ અલગ સીસીટીવી કબજે કર્યા છે અને NIA આતંકી હુમલાના એંગલથી હવે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.